મિત્રો, સ્વાગત છે અમારી CYBER RK ચેનલમાં. દોસ્તો, બે હજાર છવ્વીસની ગણતરી દિવસો બાકી ત્યારે મોદી સરકારે કરી મોટી જાહેરાત કરી દીધી છે. એમાં ખાસ કરીને રેશન કાર્ડ ધારકો માટે તમામ યોજના ઉપયોગી થાય તેવી યોજના એકદમ મફત તેની સરકાર દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે. તમારી પાસે કોઈ પણ કેટેગરીનું રેશન કાર્ડ હોય તો તમામ મિત્રોને રેશન કાર્ડ આજનો આ દસ યોજના વાત કરવાના છીએ તે મફત યોજના છે. તો દસ યોજના કઈ કઈ છે અને કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તેની માહિતી આપણે આજના આ વિડીયોમાં કરવાના છીએ. દોસ્તો, ખાસ કરીને તમને રેશન કાર્ડ ધારકો હોય તો તમને આ દસ યોજના સરકારશ્રી દ્વારા ફ્રીમાં આપવામાં આવશે. તો વાત કરવાના આ કઈ કઈ દસ યોજના છે. મિત્રો, અમારી ચેનલમાં ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મોદી સરકારે કરી મોટી જાહેરાત, બે હજાર છવ્વીસના દેશભરમાં આ દસ વસ્તુ ફ્રીમાં મળવાની છે. મિત્રો, જાણો કોને મળશે? તમામ રેશન કાર્ડ ધારકોને મળશે તમામ દસ યોજનાની સંપૂર્ણ માહિતી. મિત્રો, મફત રાશન યોજના, ઘઉં ચોખા સરખામણી કરવામાં આવે તો તેની અંદર વધારો કરવામાં આવશે. ઘઉં ચોખા ફ્રીમાં દેવામાં આવશે. મિત્રો, મફત વીજળીના ત્રણસો યુનિટ. મિત્રો, વાત કરીએ તો તમને મિત્રો લાઇટ બિલના ત્રણસો યુનિટ ફ્રીમાં આપવામાં આવશે. બે હજાર છવ્વીસની અંદર સરકારે જાહેર કરવામાં આવી છે. આરોગ્ય વીમો અને મફત સારવારની મિત્રો વાત કરીએ તો દસ લાખ સુધીની આરોગ્ય વીમો, આયુષ્યમાન કાર્ડ સારવાર આપવામાં આવશે. મિત્રો, મફત ગેસ સિલિન્ડર અને ચૂલાની મિત્રો વાત કરીએ તો તમને ઉજવણી યોજના અને તેમના લાભો લેશો તો તમને આ સિલિન્ડર અને ચૂલો ફ્રીમાં આપવામાં આવશે. મહિલાઓ માટે મફત સિલાઈ મશીનના મિત્રો, મફત સિલાઈ મશીન ઈ સમાજ કલ્યાણ અથવા ઈ કુટીર દ્વારા લાભ લઈને પણ તમે મશીન મફતમાં ફ્રીમાં લઈ શકો છો. મિત્રો, તમે વિશ્વકર્મા યોજનાનો પણ લાભ લઈને તમે સિલાઈ મશીન લઈ શકો છો. મિત્રો, મફત સિલાઈ મશીનની આ મેળવવાની આવશ્યકતા. પીએમસી વિશ્વકર્મા ટૂલ કીટ. મિત્રો, આની અંદર કડિયા કામ કરતા હોય, ભરતગૂંથિયમ કરતા હોય, ત્યાર પછી સિલાઈ મશીન, તેવા લોકોને આ ટૂલ કીટ ફ્રીમાં આપવામાં મિત્રો આવે છે. મફત શિક્ષણ અને શિષ્યવૃત્તિની મિત્રો વાત કરીએ તો એકથી દસ અને બાર સુધી મફત ભણી શકો છો સરકારી શાળાની અંદર મિત્રો, અને શિષ્યવૃત્તિનો લાભ પણ તમે દસની અને બારની અંદર મેળવી શકો છો. મિત્રો, સગર્ભા મહિલાઓને છ હજારની સહાય મળવાપાત્ર મિત્રો થશે. મફત ઇન્ટરનેટ અને ડિજિટલ સેવાની મિત્રો વાત કરીએ તો ઇન્ટરનેટ ડિજિટલ સેવામાં ફ્રીમાં આપવામાં આવશે. કૃષિ સાધનો અને સબસિડીની વાત કરીએ તો મિત્રો, રોટાવેટર, મિની ટ્રેક્ટર જેવી સબસિડી. બે હજાર છવ્વીસની દેશભરમાં આ દસ વસ્તુઓ ફ્રીમાં મળશે. આ સરકારી લાભો મેળવવા માટે તમારે કેટલા ડોક્યુમેન્ટ મહત્વપૂર્ણ આવશ્યક છે? તો મિત્રો, વાત કરીએ, સૌપ્રથમ તમારી પાસે મોબાઈલ નંબર જોડાયેલા માન્ય આધાર કાર્ડ હોવું આવશ્યક છે. વધુમાં તમારે રેશન કાર્ડ, રહેઠાણ પુરાવો અને આવકનો દાખલો જરૂરી રહેશે. મિત્રો, જો તમે વીજળી કે ગેસની યોજનાનો લાભ લેવા મિત્રો માંગતા હોય તો તમારે ભૂતકાળ એટલે કે જૂનું વીજળીનું બિલ અથવા બેંક ખાતાનું સ્ટેટમેન્ટ મેળવવાનું જરૂરી, એટલે કે તમારે કઢાવવું પડશે. ડિજિટલ સેવા યુગમાં મોટાભાગની અરજીઓ મિત્રો સત્તાવાર પોર્ટલ ઓનલાઈન જ કરી શકાય છે. મિત્રો, રેશન કાર્ડની માહિતી જાણવા માટે આજે સબસ્ક્રાઈબ કરો CYBER RK ચેનલને. મિત્રો, રેશન કાર્ડની મોસ્ટ ઓફલી વીડિયો આપણે વધારે બનાવતા હોઈએ છીએ, પીએમ કિસાનના વીડિયો પણ હોય છે. મિત્રો, સબસ્ક્રાઈબ અમારી ચેનલને કરતા રહેજો.